નમસ્કાર, જયેશભાઈ ની ગેરેજ, જયેશભાઈની ગેરેજ ચાલુ થઈ ગઈ છે. હવે આ મૂર્તિ હમણાં નવી પહેરેલી છે, એની દુકાન હમણાં બતાવું તમને, એ જતો રહેશે. અને હવે મુહૂર્ત કરવાનું ચાલુ છે. સવારમાં કેટલા વાગે? ટાઈમ કહી દેજે, ટાઈમ કહી દે.
હું જોઉં ટાઈમ. નવ અગિયાર થી.
નવ અગિયારથી એ. આમ તો ખરેખર નિયમ તો છે આઠ વાગ્યાનો અગરબત્તીનો કરવાનો, અને જયેશભાઈ થોડું દાઢી કરવા જ્યાં વાર થઈ ગઈ, તે હવે નવ વાગે આવ્યા છે. આ શાહરુખભાઈ હિસાબે હમણાં નવા પરણ્યા. આ રહ્યા શાહરુખભાઈ. શાહરુખભાઈ, તમારે હવે જે કહેવું કહી દો, બે શબ્દ.
ફોન તો
ફોન તો આ પડ્યો, પણ કે બરોબર તારે જે કહેવું હોય, જે કહેવું હોય કે બરોબર.
શું કહેવું? લાલાના છોકરા આવે એના કોઈ પેડા પેડા કરાય નહીં.
હવે લાલો એમ કે, લાલો એટલે હું જ યાર વીડિયો ઉતારું. હવે પેડા બનાવવા આલ્યા, પણ પેલો બનાવીને હાલતો નહીં મારો બે દાડા.
અમારે પેડા નહીં ખાવા,
આ ભાઈ નવો આવ્યો.
અમારે પેડા નહીં ખાવા, અમારે બદામ શેક પીવી છે.
લે રૂપિયા વાપરી નોશ, લે વાપરી નોશ, તાર ગોળી ખાજે હો. એ રૂપિયા પાછો ના હાલવાનો હોય.
લે ચિરાગ ભાઈ બતાવો.
ચિરાગની દુકાન લેતા હે.
હા, ચિરાગ એ
એ
ચિરાગ કોઈટિયા,
ચિરાગ ની દુકાન લા, ચિરાગ ની દુકાન,
ચિરાગ કોઈ
ચિરાગ ની દુકાન.
ચિરાગ દુકાન હેડ બતાવો, તું બતાવજે, મી નહીં પાડી. ચિરાગ દુકાન, ચિરાગ શર્મા હે, શાહરુખ ખાન દુકાન બતા રહા હે. ચિરાગની દુકાન આઈ રહી, ચિરાગની દુકાન. આ બેઠો ચિરાગનો ભાઈ. શું ભાઈ, શું વેચો? હે, શું વેચો? એમને એમ બેહો તો થોડું ઘણું શીખજો. આ કે એમને એમ આ નંબર એક તારો માર દેવો હતો કે બોર્ડમાં? ચિરાગ કોઈટી હતા. આનું નામ શું હે?
ઉત્તમ.
ઉત્તમ, મહા ઉત્તમ. લાઇટની સેચો વેચે.
આ શૈલેષ બધા ટીવીએસ નો શોરૂમ.
ભાઈ તું આવી જાય.
હા ભાઈ, શોરૂમ ના કારીગર, હેવી ફોરમેન.
શોરૂમ ના કારીગર આવરા ભાઈ, આવરા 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 આવરા. કોઈ તમારે કહેવાની વિચાર? હે
આમાં ચિરાગભાઈ દરજી બેઠા છે, એનો બ્લોગ બનાવો.
ચિરાગભાઈ દરજીને, ચિરાગભાઈ કોઈટિયા.
કોઈ ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રિશિયન.
હવે એનો ભાઈ બેઠો બેઠો ઇલેક્ટ્રિશિયન છે. કોઈ માલણમાં કોઈ બીનું કોમ હોય, કોઈ પંખો બંખો બગડ્યો હોય તો ના, કુંડીનું કોમ નહીં કરતા યાર.
કુંડી મુંડી નું કામ હોય તો કહી દેવાનું.
આ ખોલે લે, ઉદઘાટન કરે શોરૂમ.
હા, તું તા ક્યાં શોરૂમનું તાળું ખોલો ભાઈ?
શોરૂમ ખોલે.
ટીવીએસ મામો ફોરમેન હેવી.
હે ભાઈ, હવે
ના ના, પેલી જાય તું કે
એ એનો વિડીયો લઈ લો સાહેબ, આ પેલો વિડીયો લઈ લો. હા, એનો વિડીયો લઈ લો.
ચિરાગભાઈ, જયેશભાઈ,
આ જયેશભાઈ,
જયેશભાઈ દેહાય. હવે તમે મેન માલિક કહેવાય, તમારે કોઈ બી શબ્દો બે ચાર શબ્દો કહેવાના હોય કો ભરા એટલે ના કો યાર, આખે આવું ના ચાલે થોડું ઘણું.
આ એને લઈ લો એને.
આ દેહાય દેહાય, એ લડો મત. દેહાય દેહાય, જે કહેવાનું કહી દે દેહાય.
આ દેહાઈ બોલાવો.
એ દેહાય, આવું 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 ના કરો યાર. કેટલા વર્ષથી આવો? કેટલા વર્ષથી આવો? હે? અને બાઇકનું કામ કેટલું ફાવે?
બધું
શું વાત કરો? ચેન ચક્કર ખોલી નાખો. બીજું
બધું બોલી નાખું, એન્જિન ખોલી બોલે એન્જિન.
એ એન્જિન ખોલી નાખો.
કેમ
એ એ ભાઈ, એન્જિન એન્જિન કોણ ખોલે?
એન્જિન આ ખોલી ભાઈ,
તો આ તો કે હું એન્જિન ચેન ચક્કર ખોલી નાખું, આખું એન્જિન અલગ કરી નાખું, પણ ફિટ કરતા નહીં આવડતું એમ કે.
તે ફિટિંગમાં મોહ કે
ભાઈ બોલ્ટે બોલ્ટ ખોલતા આવડે તને?
પણ તે ગેરેજ કે તને ચો આવડે કોઈ?
હે ભાઈ, હું તો યાર વાત કોઈ કોઈ શીશેલો નહીં, મને તો ખાલી ટપાટપ આવડે.
આ સા શૈલેષભાઈ લઈ લો શોરૂમ. જો
શોરૂમ શોરૂમ ચાલુ થયો હવે.
કોઈ પંખા બંખા
એ જો લાઈટ.
પંખા બંધ યાર, ચિરાગભાઈ બેઠા.
આ યાર, આ આ પંખો આવો ભમે karigar હોય બેઠો હોય, પેલું બાઈક બગડે તો પેલું karigar હોય બેઠો હોય. ભાઈ તમે શું કરવા આવો? બસ બસ. આ કેટલા કપ ભર્યા? આ કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ, છ કપી. અને માણસો કેટલા એ જુઓ ભાઈ, એક બે ત્રણ ચાર પાંચ છ.
માણસો વધારે શોખમાં માણસો વધારે.
હું રહી ગયો યાર, વિડીયો ઉતારવા વાળો રહી જાય.
બદામ શેક નું કહી દે, બદામ શેક નું કે મારો છોકરો આયા એની બદામ શેક આવું બધો.
મારો છોકરો આવે એને એક મારણમાં નવી દુકાન પરમ દાડા ખોલવાની હે.
હા, પેલા લઈ લે.
ના, દિવાળી દાડા ઉદઘાટન કરવાનું એટલે કોઈક લાઈન ખવડાવી દઉં.
વિજ્ઞાન વિજ્ઞાન.
ના, બીજા નહીં લેવો. ભાજપવાળા.